ગારિયાધારના સાતપડા નજીક ટેમ્પો પલટી ખાઈ જતા એકનું મોત. ગારિયાધારના સાતપડા નજીક ટેમ્પો પલટી ખાઈ જતા એકનું મોત. મળતી માહિતી મુજબ, ગારિયાધારના સાતપડા નજીક એક થ્રી વ્હીલર ટેમ્પો રોડ પરથી નીચે પલટી થતાં થ્રી વ્હીલર ચાલકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. યુવાન ગુજરા ગામના હોવાનું જાણવા મળી રહ્યું હતું. રોડ પરથી ટેમ્પો નીચે ઉતરી થતાં બની હતી ઘટના. હાલ સરકારી દવાખાને લઈ જવામાં આવેલ રિસોર્ટ અકસ્માત સર્જાતા 108 મારફતે સરકારી દવાખાને લઈ જવામાં આવ્યા હતા. આ બનાવ બનતા લોકોના ટોળા એકઠા થઈ જવા પામ્યા હતા.